Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
એક બાજુ વરસાદ પડે અને એક બાજુ તમને કાંદાના અને બટેટાના આવા ગરમ ગરમ ભજીયા મળે તો ખાવાની ખૂબ મજા આવે. અહીંયા કુરકુરા કાંદાના ભજીયા અને સોફ્ટ બટેટાના ભજીયા કેવી રીતે બનાવીશું એ હું બતાવવાની છું. તો સૌથી પહેલાં અહીંયા તમારે
કાંદાના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તમારે કાંદાને આવી રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી દેવાના છે અને આ સ્લાઇસ તમારે આવી રીતે છૂટી હોવી જોઈએ. હવે આની અંદર એકથી બે ચમચી જેટલા લીલા મરચાંના ઝીણા ટુકડા એડ કરીશું. અડધી ચમચી જેવી હળદર પાવડર એડ કરવાનું, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર, પિંચ ઓફ જેટલી હિંગ અને આની અંદર હવે એડ કરવાનું છે બેથી ત્રણ ચમચા જેટલું ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાના લોટ પહેલાં તમારે થોડો થોડો કરીને એડ કરવાનો, એકસાથે એડ નહીં કરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી જેવું આપણે અજમો એડ કરીશું. અડધીથી ઓછી આપણે મરી પાવડર એડ કરવાનું. કાંદાના ભજીયાને ક્રિસ્પી કરવા માટે એકથી બે ચમચી જેવું ચોખાનો લોટ એડ કરવાનો છે. ચોખાનો લોટ નાખવાથી તમારા અહીંયા ભજીયા એકદમ કુરકુરે જેવા બનશે. હવે પાણી વગર પહેલાં આને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે અહીંયા મીઠું નાખ્યું છે એટલે કાંદામાંથી બી પાણી છૂટશે, એટલે પહેલાં પાણી એડ નહીં કરવાનું. અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આના અંદર એકથી બે ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, પાણી બહુ એડ નહીં કરવાનું. મિક્સ કરી લેશું. અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પણ મને હજી થોડો ચણાનો લોટ ઓછો લાગે છે. પાછો આમાં આપણે અડધી ચમચો જેવું ચણાનો લોટ એડ કરીશું. હવે તમારે પાણી એડ નથી કરવાનું. જો તમે આમાં પહેલાંથી વધારે પાણી નાખીને મિક્સ કરશો અને પછી તમે ચણાનો લોટ નાખીને મિક્સ કરશો તો તમને કાંદાના ભજીયા ખાવાની મજા નહીં આવે. એટલે પાણીનો ઉપયોગ અહીંયા તમારે બહુ ઓછો કરવાનો છે. અહીંયા આપણું સરસ કાંદાનું ભજીયાનું બેટર રેડી થઈ ગયું છે. ભજીયાનું બેટર રેડી થઈ જાય પછી તમારે મૂકી નથી રાખવાનું અને તરત જ તમારે આ આના ભજીયા ઉતારવાનું રહેશે. જો તમે આને મૂકી રાખશો તો આમાંથી કાંદામાંથી પાણી છૂટી પડી જશે અને તમારું બેટર અહીંયા ઢીલું થઈ જશે. હવે મેં અહીંયા પહેલાંથી જ ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે, એમાં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ આપણું અહીંયા ગરમ થયું છે કે નહીં તે ચેક કરી લઈએ. તેલ અહીંયા તમારું બરાબર ગરમ થવું જરૂરી છે. તમે જોઈ શકો છો, નાખવાથી તરત જ ઉપર આવી જાય એટલું અહીંયા તેલ તમારું અહીંયા ગરમ થવું જોઈએ. હવે આને કાઢી લેશું. હવે જે આ કાંદાનું ભજીયાનું બેટર રેડી કરીને રાખ્યું છે એ આપણે એડ કરવાનું છે, પણ આને આપણે એકદમ જ આવી રીતે છૂટું છૂટું કરીને એડ કરવાનું. આ રીતે ગેસની ફ્લેમ તમારે હવે મીડિયમ રાખવાની. એક કઢાઈમાં તમારા જેટલા આવે એટલા જ એડ કરવાના અને ધીરેથી આને આપણે પલટાવવાનું રહેશે. ગેસની ફ્લેમ તમારે મીડિયમ જ રાખવાની. જેટલું તમે મીડિયમ ગેસ ઉપર આને ફ્રાય કરશો એટલા સરસ આ ક્રિસ્પી બનશે. ચારથી પાંચ મિનિટ થાય એ તમે જોઈ શકો છો, સરસ એવા ક્રિસ્પી બનીને રેડી થઈ ગયા છે. આપણે એક પ્લેટમાં કાઢી લેવાના બધા ભજીયાને. એવી જ રીતે આપણે બીજા બી બનાવી લઈએ. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે એમને ફરાવવાનું. શરૂઆતમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ તમારે ફાસ્ટ રાખવાની. જો શરૂઆતમાં તમે સ્લો ગેસ પર કાંદાના ભજીયા અંદર એડ કરશો તો એ તેલ વધારે ઓબ્ઝર્વ કરી લેશે. તમારે આને ફરાવતું રહેવાનું એટલે બધી બાજુથી સરસ ફ્રાય થાય ભજીયા. કાંદાના ભજીયા ક્રિસ્પી થઈ ગયા છે, તમે જોઈ શકો છો, સરસ એવા ફ્રાય થઈને રેડી છે. હવે આને બી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, સરસ એવા ફ્રાય થઈને રેડી થયા છે. બહુ આને ડાર્ક નહીં કરવાના, નહીંતર આ બળી જશે તો કડવા લાગશે તમને ભજીયા ખાવામાં. આપણે એક પ્લેટમાં કાઢી લેવાના બધા ભજીયાને. એવી જ રીતે આપણે બટેટાના ભજીયા બનાવી લઈએ. તો સૌથી પહેલાં બટેટાની ચિપ્સ કરીને રેડી કરવાના રહેશે. બહુ જાડી નહીં, આવી રીતે ગોળમાં તમારે પતલી ચિપ્સ પાડીને રેડી કરવાના. હવે આની માટે બેટર રેડી કરી દઈએ. આ માટે તમારે વાસણ લઈ લેવામાં આપણે બે ચમચા જેટલું બેસન લેશું. જેટલી અહીંયા તમે બટેટાની ચિપ્સ હોય એ પ્રમાણે તમારે અહીંયા ચણાનો લોટ લેવાનો છે. હવે આની અંદર થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર રેડી કરીશું. એકસાથે તમારે પાણી એડ નથી કરવાનું. ગઠ્ઠા ના રહી જાય એ પ્રમાણે તમારે અહીંયા બેટર રેડી કરવાનું છે. એકદમ સ્મૂથ બેટર રેડી કરવાનું. અહીંયા આપણે નોર્મલ જે ભજીયાનું બેટર રેડી કરીએ છીએ એના કરતાં થોડુંક પતલું આપણે બેટર રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. હવે આની અંદર અડધી ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધીથી ઓછી હળદર પાવડર, ચપટી હિંગ એડ કરવાની, અડધીથી ઓછું અજમો, અજમો બહુ ઓછો એડ કરવાનો છે. જો તમારે એડ ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અડધીથી ઓછું ગરમ મસાલો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ઝીણા સમારેલા કોથમીર એડ કરીશું. આ કોથમીર નાખવાથી બહુ જ ટેસ્ટ સરસ આવે છે, તમે એકવાર નાખીને ટ્રાય કરજો. અડધીથી ઓછું મરી પાવડર. હવે આ બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું.
તમે જો બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું તમારે સ્કીપ કરવું હોય તો તમે કરી શકો છો. હવે આ બેટરને આપણે બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે જ રવા દઈશું, જેથી મસાલા સરસ એવા બેસનમાં સેટ થઈ જાય. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, એકવાર હલાવી લેવાનું. હવે આની અંદર પિંચ ઓફ જેટલું આપણે ખાવાના સોડા એડ કરવાના છે, વધારે એડ નહીં કરવાના. હલાવી લેશું. હવે અહીંયા બેટર રેડી થઈ ગયું છે. મેં અહીંયા ગેસ ચાલુ કરીને સૌથી પહેલાં તેલ મૂકી દીધું હતું ગરમ કરવા. અહીંયા તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. જે બેસન રેડી કરીને રાખ્યું છે અને જે બટેટાની ચિપ્સ પાડીને રાખી છે એમાં આપણે આવી રીતે એડ કરી દેવાની અને એને આ રીતે બટેટાની ચિપ્સને ડીપ કરી દેવાનું અને વધારાનું કાઢી દેવાનું બેટર ચિપ્સ પરથી અને સીધું તેલમાં એડ કરવાનું રહેશે. આ રીતે તમારી કડાઈમાં જેટલા આવે એટલા જ તમારે એડ કરવાના. શરૂઆતમાં આને આપણે ફરાવવાનું નથી. બેથી ત્રણ મિનિટ જેવું થાય પછી આ પલટાવવાનું તમારે. તો ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની, સ્લો નહીં કરવાની. સ્લો કરશો તો તમારા જે તેલ છે એ બધા ભજીયાની અંદર રહી જશે. સરસ એવા બટેટાના ભજીયા બનીને રેડી છે. તમે જોઈ શકો છો, સરસ એવા ગોલ્ડન રંગના થઈ ગયા છે. આ રીતે તમારા બટેટાના ભજીયા બનીને રેડી થવા જોઈએ. હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. એવી જ રીતે આપણે બીજા બધા બી ફ્રાય કરીને રેડી કરી દઈએ. હવે આને કાઢી પ્લેટમાં લઈ લઈશું. આ રીતે તમે કાંદાના ભજીયા અને બટેટાના ભજીયા બનાવીને ખાઈ શકો છો. આના ઉપર આપણે થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને બટેટાના ભજીયા એકદમ જ સોફ્ટ અને ઉપરથી એટલા જ ક્રિસ્પી બનીને રેડી થાય છે. તમે જોઈ શકો છો. અને આપણા અંદરથી બટેટા એકદમ જ ચડી ગયા છે, કાચા બી નથી. અને કાંદાના ભજીયા બી હું તમને બતાવી દઉં કેવા બન્યા છે. તમે જોઈ શકો છો, એકદમ જ ક્રિસ્પી અને અંદરથી એકદમ જ સોફ્ટ બનીને રેડી થાય છે અને અંદરથી એકદમ જ ફ્રાય થઈ ગયા છે. મેં આની સાથે ગ્રીન ચટણી અને કેચઅપ સર્વ કર્યું છે. આવી રેની સિઝનમાં આવા ગરમ ગરમ ભજીયા ખાવાની ખૂબ મજા આવે. મારા ઘરમાં આવી રીતે બનાવીને ખવડાવજો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો અને કોમેન્ટ્સ બોક્સમાં મને જણાવજો. Thank you.